News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આંકલાવ તાલુકાની પ્રાથમિક શાળામાં રમતગમતમાં આગળ વધવાની લાલચ આપીને પીટી શિક્ષકે 17 વર્ષીય વિદ્યાર્થીનીને પ્રેમજાળમાં ફસાવીને ભગાડી લઈ ગયો. સમગ્ર બાબતનો ભાંડો ફૂટતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની માધ્યમિક શાળાનો પીટી શિક્ષકે સગીર વિદ્યાર્થીની સાથે આચર્યું દુષ્કર્મ હોવાનું સામે આવ્યું. સગીર વિદ્યાર્થીને રમતગમતમાં આગળ વધવાની લાલચ આપીને 17 વર્ષીય વિદ્યાર્થીનીને પ્રેમ જાળમાં ફસાવીને મૂળ આણંદ જિલ્લાના અડાસ ગામનો 42 વર્ષીય વિધુર શિક્ષક જયેન્દ્ર રાજ 17 વર્ષની કુમળી વયની વિદ્યાર્થીનીને લગ્નની લાલચ આપી ફસાવી ઘેર ભગાડી 13 દિવસ સુધી આચર્યું દુષ્કર્મ. શિક્ષક જયેન્દ્ર રાજ 17 વર્ષીય સગીરાને ભગાડી ડાકોર પાસે વિરોધ ગામે તેના મિત્રને ત્યાં લઈ જઈ ગોંધી રાખી હતી અને 13 દિવસ બાદ સગીર યુવતી ઘેર આવતા પરિવારજનો કડક પૂછપરછ કરતા ભાંડો ફૂટ્યો. આંકલાવ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. આરોપી જયેન્દ્ર રાજની આંકલાવ પોલીસે કરી અટકાયત. વધુ પૂછપરછ હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
આંકલાવની ગંભીરા હાઈસ્કૂલમાં એક 10મા ધોરણની વિદ્યાર્થીનીને એ જ સ્કૂલના એક વર્ષથી આવેલા એક સ્પોર્ટ્સ શિક્ષક જયેન્દ્રસિંહ સુરેન્દ્રસિંહ રાજનાઓએ તેને પોતાની માયાજાળમાં ફસાવી અને ગઈ 1લી માર્ચના રોજ ધોરણ 12માનો જે વિદાય સમારંભ હતો તે પત્યા પછી તેને પોતાની સાથે લઈ અને અડાસ ગામે આ શિક્ષકના ઘેર તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તેવી એક રજૂઆત આવી હતી અને તેના આધારે ગુનો દાખલ કરી અને આરોપીને એરેસ્ટ કરેલ છે. પ્રાથમિક પૂછપરછમાં આ જ આરોપી વિરુદ્ધમાં એકાદ વર્ષ પહેલાં અડાસ ગામમાં પણ આવા બનાવની રજૂઆત થયેલી, પણ જે તે સમયે કોઈ ફરિયાદ થયેલી ન હતી. અને ગઈ તારીખ 2જી માર્ચથી 10 માર્ચ વચ્ચે આ આરોપીએ પોતાના એક મિત્ર છે રાજુભાઈ, તેમના મામાના ઘેર 9 દિવસ રાખીને તેની સાથે આ પ્રકારનું કૃત્ય કર્યું હોય તેવું હાલમાં તપાસ જણાઈ આવે છે અને અત્યારે સીપીઆઈ આ ગુનાની તપાસ કરી રહ્યા છે.
News Nation Anand, સત્યની સાથે.